હાય ફ્રેન્ડ્સ, હું છું ભાવેશને આજે આપણે અસ્તર લગાવતા શીખવાનું છે. આપણે આ બાંય કવર કરેલી છે, બે સાઈડની છતાં સુધી જોઈને આપણે કમ્પ્લીટ કવર કરી છે. આપણે બેક સાઈડમાં પાછળ બી કવર કર્યું છે અને આ બે ટક્સ કઈ રીતે મારવા તે પણ આપણે ફૂલ ડિટેલ સાથે બતાવ્યું છે. અને આપણે આ ચાર ટક્સની મય જે કાપડ નીકળી જતું હશે એની બી આપણે કમ્પ્લીટ આ વિડીયોમાં બતાવ્યું છે. અને અસ્તર કઈ રીતે લગાવાય તે આપણે સીવણ ક્લાસમાં શીખીએ. Bhavesh ladies tailor યુટ્યુબ પર તમે સર્ચ કરશો, સીવણ ક્લાસનું ગમે તે કામ આપણી ચેનલ ઉપર મળી જશે. બ્લાઉઝ, ડ્રેસ, ચણિયાચોળી જે પણ શીખવું હશે. આપણે અહીંયા આગળ બ્લાઉઝ કટિંગ લઈ લીધો છે. આપણે અહીંયા આગળ પહેલાં બાય લઈ લેવાની છે. બાય લીધા પછી આપણે અસ્તર છતાં સુધી જોઈને આ રીતે છતું ઉપરની સાઈડ રાખવાનું છે અને આ રીતે કમ્પ્લીટ જુદું પાડી દેવાનું. અને ત્યાર પછી આપણે આ રીતે સામાસામીનું ગોઠવી દેવાનું છે. ખાડાવાળો ભાગ ખાડાવાળો ભાગ આ રીતે સામાસામી પહેલાં કમ્પ્લીટ ગોઠવીને મૂકી દેવાનું. પછી એક પાનું આપણે આ રીતે લઈ લેવાનું છે અને આપણે અહીં આગળ જે નીચે વારવા માટે ચેકો રાખ્યો હોય ત્યાંથી સામેની સાઈડ આપણે આ રીતે સામેની સાઈડના ચેકા બહાર કાઢી લેવાનું છે. એ જ રીતે આપણે અહીં આગળ બીજામાં બી અહીં આગળ જોઈ લેવાનું. ટેકરાવાળો ભાગ છે એ સામેની સાઈડ ટેકરાવાળા ભાગથી જ ચાલુ કરવાનું છે. એ રીતે તમારે અહીં આગળ કરી દેવાનું. હવે આપણે અહીં આગળ નીચે સિલાઈ મારી વારવા જેટલે ત્યાંથી આપણે આ રીતે ઉપર આંગળી મારી દેવાની, એટલે આપણને સિલાઈ મારતી ઘડી એકદમ સહેલું પડે ને વ્યવસ્થિત રીતે પલટાઈ જાય એટલા માટે. અહીં આગળ ધાર ઉપર સિલાઈ મારી દેવાની છે એટલે આપણે કમ્પ્લીટ બાય કવર થઈ જાય. એ રીતે આપણે આમાં પણ અહીં આગળ ઉપર આંગળી મારી દેવાની છે અને આપણે અસ્તર ઉપર મૂકતી ઘડીએ નીચેનું કાપડ છતું જોઈએ તો જ આ રીતે તમારે કમ્પ્લીટ પલટાઈ જશે, એટલે તમારે બહારની સાઈડ છતું આવે એટલા માટે આપણા કમ્પ્લીટ લગાઈ ગયું, નીચેનું કવર થઈ ગયું. હવે આપણે અહીં આગળ અહીં આગળ હાથ મૂકીને આ રીતે આગળ કાપડને કમ્પ્લીટ સીધું કરીને જ પછી આપણે આ રીતે લગાવી દેવાનું છે. ત્યાર પછી આપણે વધારાનું અસ્તર જે કાપડ હોય સાડીનું એ આપણે કટિંગ કરી લેવાનું છે. આ રીતે આપણે આપણે ગળાનું ચેંકાનું સેન્ટર મારી દેવાનું છે અને ત્યાર પછી આપણે બીજી સાઈડ બી આ રીતે લગાવી દેવાનું છે, એટલે એને પણ આપણે કમ્પ્લીટ થઈ જાય. મેં થોડો વિડીયો ફાસ્ટ કર્યો છે, તમારો ટાઈમ ઓછો બગડે એટલા માટે. આ રીતે આપણે એને પણ કટિંગ કરી લેવાનું. એ આગળ સેન્ટરનો ચેકો મારી દેવાનો ગળાનો, આપણે શોલ્ડર મેળવતી ઘડીએ મળે એટલા માટે. અહીં આગળ બોર્ડર પટ્ટી હોય તો નીચે તમારે બોર્ડર પટ્ટી લગાવી દેવાની. આ રીતે સામાસામીની બાય કમ્પ્લીટ તમારે થવી જોઈએ એટલે થઈ જશે. હવે આપણે બેક સાઈડ લઈ લઈએ.
પાછળનો ભાગ લઈ લઈએ. અહીં રીતે અહીં આગળ પહેલાં દોઢ ઇંચ જેટલું દબાણનું છોડીને આ રીતે વારી દેવાનું અને અહીં આગળ જેટલો ટક્સ મારતા હોય એ પ્રમાણે મારી પછી ચેકો મારી દેવાનો. પછી પેનથી આપણે નિશાન કરી દેવાનું. અહીં આગળ અહીં આગળ સાડીનું કાપડ છતું મૂકવાનું છે. આપણે જે પેનવાળું નિશાન કર્યું એ અંદરની સાઈડ દબાઈ દેવાનું. અહીં આગળ આપણે ચાંપનું મશીન મારી દેવાનું છે. આ રીતે નીચેના ભાગમાં મારવાનું છે, કેમ કે આપણે બેક સાઈડ કવર કરવાની છે. તમારે એકદમ ઓછી મહેનતે કમ્પ્લીટ તમારે નીચેનો બેલ્ટ પછી નીચેનો તમારે ડામન પટ્ટી લગાવવાની જરૂર નહીં પડે. આ રીતે તમારે કવર કરી દેવાનું છે. અહીં આગળ આંગળી મારી દીધા પછી આપણે અહીં આગળ ધારીનું મશીન મારી દેવાનું છે. આ રીતે અહીં આગળ કાપડ કમ્પ્લીટ કરતું રહેવાનું છે અને સાથે મશીન મારતું રહેવાનું છે. અને અહીં આગળ આપણે પહેલાં આ સાઈડ મારી દેવાનું છે અને અહીં આગળ પહેલાં મૂળો ને કમ્પ્લીટ કાપડ ગોઠવવાનું ને આપણે જે એક હાથ છે એ કમ્પ્લીટ કાપડની વચ્ચે વચ્ચે આ રીતે મૂકી રાખવાનો, એટલે કાપડ અંદર ફુગ્ગો વળે નહીં ને કમ્પ્લીટ આ રીતે બેસી જાય. અહીં આગળ તમારે એક હાથની મદદથી આ રીતે કાપડ ફેરવતું રહેવાનું અને વચ્ચે હાથ મૂકતું રહેવાનું છે, એટલે અંદર ફુગ્ગો ના વળે. આ રીતે તમારે થોડું સેટિંગ કરી દેવાનું છે. અહીં આગળ રાઉન્ડ શેપમાં આ રીતે ફેરવી દેવાનું. જ્યાં ખૂણો આવે ત્યાંથી ગોળી ઊંચી કરીને તમારે આ રીતે ફેરવતું રહેવાનું છે કાપડને. અહીં આગળ આપણે બહાર કાઢી લઈએ. વધારાનું આપણે જે થાપ્યું એ કટિંગ કરી લેવાનું. તમારે પહેલાં એવું હોય તો જોઈ લેવાનું કે અંદર ફુગ્ગો છે ને કે નહીં, પછી તમારે આ રીતે કટિંગ કરવાનું છે. અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. ગુજરાતીમાં આપણે સીવણ ક્લાસના આવા વીડિયો લાવતા રહીએ છીએ. અને અહીં આગળ થોડો વીડિયો મેં ફાસ્ટ કર્યો છે, તમારો ટાઈમ બગડે નહીં એટલા માટે આ રીતે કમ્પ્લીટ થાપી દેવાનું. આ બેક સાઈડ ગરું જે હોય એ રહેવા દેવાનું, આપણે સોલ ઉકસાઈ પટ્ટી બનાવવા કામમાં લાગે. હવે આપણે જે આગળ બે ચેકા મારેલા એ આપણે આગળ કમ્પ્લીટ મેળવી દેવાના. અને ત્યાર પછી આપણે અહીં આગળ મશીન આગું પાછું કરીને લોક કરીને આ રીતે ક્રોસમાં મશીન મારી દેવાનું છે. એટલે તમારે પાછળ પાંચ ઇંચની ગેપ, પાંચ ઇંચનો ટક્સ મારવાનો છે, એટલે પરફેક્ટ તમારે બેસી જાય એટલા માટે અહીં આગળ પાંચ ઇંચ રાખવાનું. હવે આપણે એક સાઈડ ટક્સ આ રીતે પાડી દેવાનું છે સામાસામી, અને ત્યાર પછી આપણે અહીં આગળ ઉપર કવર સિલાઈ મારી દેવાની, એટલે એ ટક્સ ઊંચો ના થાય એટલા માટે આ રીતે તમારે પરફેક્ટ બેક સાઈડ બનીને તૈયાર થઈ જશે. હવે આપણે આગળનો ફ્રન્ટ લઈ લઈએ. આગળના ફ્રન્ટમાં જેને પણ અંદરથી કાપડ નીકળી જતું હોય ટક્સ મારતી ઘડીએ તેનો આપણી જોડે ઈલાજ છે, તમને બતાવું. અહીં આગળ પહેલાં કાપડ નીચેનું સાડીનું ઊંધું મૂકવાનું છે અને આપણે જે અહીં આગળ અસ્તર ઉપર મૂકી દેવાનું છે.
ફોર ટક્સ બ્લાઉઝ છે, તમને આગળ બતાવું કે ટક્સની અહીંથી કાપડ છટકી જતું હોય તો કઈ રીતે એને પ્રોબ્લેમ સોલ્વ કરવો એ આગળ બતાવું છું. પહેલાં આપણે આગળ અસ્તર અહીં આગળ થાપી દઈએ. આ રીતે કમ્પ્લીટ તમારે હાથનું એક મદદથી તમારે આ રીતે અંદર મૂકી રાખવાનો છે અને આ રીતે કાપડ ફેરવતું રહેવાનું અને જોડે જોડે આ રીતે કાપડ પર હાથ મૂકી રાખવાનો, એટલે તમારે અંદર ફુગ્ગા ના વળે એટલા માટે. ત્યાર પછી આ રીતે જોઈ લેવાનું. અહીં આગળ ચાર ટક્સ છે એને તમને બતાવું. હવે આપણે અહીં આગળ બીજું બી એ રીતે જ કાપડ ઊંધું મૂકવાનું, સાડીનું નીચેની સાઈડ જવું જોઈએ. અસ્તરની જે આપણે નિશાન કર્યા હોય આપણે ઉપરની સાઈડ આવવા જોઈએ. એ રીતે તમારે અહીં આગળ થાપી દેવાનું છે. અહીં આગળ આ રીતે. ને વીડિયો પસંદ આવ્યા હોય તો લાઈક કરી દેજો. તમારા મિત્ર કાં તો સગા સંબંધી જે હોય સીવણ ક્લાસનું શીખતા હોય તેની જોડે શેર કરી દો, તેમને પણ આ વીડિયો મળી રહે એટલા માટે. આપણે અસ્તર થાપી દીધું ને હવે અહીં આગળ આપણે કટિંગ કરી દેવાનું છે. આપણે એકદમ માપ માપ ટુ માપ કટિંગ કરવાનું છે. જે આપણો અસ્તર હોય એના માપે જ કટિંગ કરવાનું છે. અહીં આગળથી જ તમારો બ્લાઉઝનું ફિનિશિંગ આવે એટલા માટે આપણે ચાર ચેકાનું અહીં આગળ ચેકા મારી દઈએ. મેં ઓલરેડી મારેલા હતા, આ તમને દેખાય એટલા માટે મેં માર્યા. હવે આપણા ચાર ટક્સ છે, એના અંદરથી કાપડ નીકળી જતું હોય તો અહીંથી આ જે નિશાન કર્યું હોય તો અહીં લાવી દેવાનું મશીન. તો અહીંથી ગોળી ઊંચી કરીને પછી આ સામેની સાઈડનો જે ટક્સ હોય બીજો એની જોડે આ રીતે મશીન મારી દેવાનું. પછી આ ત્રણ નંબરનું મશ ટક્સ છે, ત્યાંથી આપણે જે નિશાન કર્યું હોય સેન્ટરમાં ત્યાંથી પછી ગોળી ઊંચી કરી આ રીતે ચોથામાં મૂકીને બહાર કાઢી લેવાનું. આ રીતે તમારે અહીંયા વગર કાપડ હવે ખસશે નહીં, એકદમ કમ્પ્લીટ પેક થઈ જશે. એ જ રીતે પછી અહીંયા આગળ ખાલી સિમ્પલ તમારે હવે ખાલી ટક્સ મારવાનું રહે. આપણે જે નિશાન કર્યું હોય ત્યાંથી આપણે ક્રોસમાં બહાર કાઢી લેવાનું છે. અહીં આગળથી એ રીતે જ કરવાનું છે. અહીં આગળ ક્રોસમાં મશીન મારીને બહાર કાઢી લેવાનું. હવે તમારે કાપડ ખસશે નહીં, એકદમ પરફેક્ટ રીતે આ કમ્પ્લીટ બેસી જશે. એ રીતે અહીં આગળ ચોથો બી લઈ લેવાનો છે ટક્સ. તમને ટક્સ મારીને કમ્પ્લીટ બતાવું. આ રીતે તમારે ચારે ચાર ટક્સ વાગીને કમ્પ્લીટ તૈયાર થઈ જાય. આ રીતે તમારે કાપડ કોઈ દાડો ખસશે નહીં ને એકદમ ફિનિશિંગ સાથે આ રીતે બની જશે. અહીં આગળ આપણે કમ્પ્લીટ બેક સાઈડ બી કમ્પ્લીટ કરી દીધી, ફ્રન્ટ બી કમ્પ્લીટ કરી દીધું, બાય બી કરી દીધી. હવે એક નવા વીડિયો સાથે મળીશું. Thank you for watching.